હેલો પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણે યુટ્યુબ ચેનલ ગન તો માદર ચોદ. માથે છે, માથે છે, માથે હાલો, માથે હાલો, ગનો લઈને
લાલ લાલ
માથે કોઈ નથી.
માથે હાલો, માથે છે છે
બંદો ઉતરો.
માથે હું છું, સાહેબ લઈને ઊભો.
તું શું સોજ્યા?
હા
લાલ આવ્યું ને
એ ભોસડીના બંદા ભાગી ક્યાં ગયા તો?
સાહેબ વાળો હું છું, અહીં બેઠો છો ને એકલો સાહેબ વાળો હું એકલો. હેલો
હાલો હાલો બહાર હાલો. આ જો દેખાય સ્કેનરમાં, જો ઢગલો દેખાય.
હા જો આગળ
બધા હારે રો એટલે બધાને મારી ગઈ.
એમ એને ભાઈ આવો
હાલો બધા એક હારે હાલજો. ભોસડીના વિખણા મેરા ચાર ઈ છે, ચાર આપણે છે. હાલો
બે વાળો ઘરની અંદર,
ઈ જ છે ઘરની અંદર લોડાવો. બાધે છે, બાધે છે, માદર ચોદો. એક નોક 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 ઉપર વાળા ઘરમાં નોક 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 નોક.
કાળા ઘરની અંદર.
હા ઈ ઘરમાં કરી દો. હાલો બોમ્બ છે કોણ પે?
ઓકે નાખી દીધો.
નહીં,
આઠ આઠ નું ડેમેજ અડ્યું. ચાલો
એ ઘરમાં અંદર ચડે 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 સમી તારી પાછળ.
ગ્લો નાખી દીધો. Y Y Y Y Y Y Y Y Y.
અને મારો લોડો બતાતો નહીં કોઈ
હા મને મારી ગોળી.
તો મરી જા.
જો માદર ચોદ એક મેડી મારે ઉપર.
બંદો ઉતરશે, બંદો ઉતરશે. આ
યા ઉતરા ગ્લુ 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 બે જણા ઉતરા. ફાઈટ લે કદો.
જો
કેવું મગજ વાપર્યું મેં જોયું.
ભોસડીના મેડી તો મારવા દે મને.
બંદો આવ્યો. ગયો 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 ગયો.
એ જા બંદા કરો તો રિવાય નો કરતા લૂંટ લઈ લેવી મેં.
ઓય રિવાઈ કરીને
બીજો આન
લૂંટ તો હારી છે.
રિવાઈ કરે.
એ હું કરી દે જાગો રે.
આમાં એક પડી, હું લઈ લઉં.
ક્યાં છે એ કે મને આપણને લોડા તારી પાસે કઈ સ્કીન છે?
મારી પાસે મેગલાડન. યે યે
ભોસડીનો પી ગયો લાગે.
મેઘલડો ને કે
ચાલે જણા ગાય જજા હલાવ એમાંથી ચાર આપણે મતલબ કે વજા છત્રી એટલો મારો ગણિત પાકું છે ગાય, મૂંઝાવાની જરૂર નથી.
આ તો
આજનો ટોપિક છે કિનલી
ગણિત
હમ
વીસ વાળે કિનલી દસ માં માગે એને ગરીબ કયો.
હમ
અને તમ તારે મુદા તને વજના વી મારી પાસે લઈ જજો યાર. પીવો પીવો દબીને પીવો યાર.
કાંઈ હાદી કિન લી એમ કાંઈ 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 નહીં.
અરે યાર ગોળાના ખાવાના પૈસા નો યાર મને કયો ને તમારો ભાઈ હું મરી ગયો છે યાર. મેસેજ કરો યાર મને કે ભાઈ પણ ગોળાના પૈસા ને નાખ, હું આખો નો આપી તો કેજો મને,
મોટા
ખાલી મને કયો યાર. હું કેવું છે કે ભાઈ તમારો હા તો બોલો ટેકો આપો તમે. તમે તો બધું શીખવાડો મને, તમે તો કહેતા રહેજો મને જેકીભાઈ
લે, મેં કોને ટેકો આપ્યો?
મારી વાતને.
એ ભાઈ
મારે બીજું કાંઈ નહીં જોતું, તમે મને ખાલી મારી વાતને ટેકો આપો ને જેકીભાઈ તો આ મારે ઘણો છે.
જોયું ગાઈસ, હું ક્યારેક ક્યારેક આવું તો મને ચડાઈ દેશે.
એમાં એવું છે નવો નવો ટોપિક જેકીભાઈ મારી પાસે લઈને આવે સમજે.
તું શું
હા,
એટલે મારે છે ને થોડુંક નહીં બોલે
એટલે મને માણસો બોલાવતા બંધ થઈ ગયા છે ભાઈ.
પછી એ તો તારી ભૂલ ને ભાઈ લોડા, તારા સુધી ને એવું ન કરે ને ભાઈ.
સનેડો વાળું
તારે તારા લિમિટમાં રહેવે છે કે
એ કે તું ફૂકણો થઈ ગયો.
હા એટલે જ ને તારે તારી લિમિટમાં રહેવે છે કે તું તારી લિમિટ બહાર ગયો ને એમ સમજે. લિમિટ વાળા માણસોને એ બધા આખો લઈ લે છે.
હમ
જેમ કે લિમિટમાં વ્યસન કરો તો હાલે, લિમિટમાં સિગરેટ પીવો તો હાલે.
હમ
આ બધા જ્ઞાની માણસો કહેવાય સમજે.
હમ અચ્છા,
એ બધા લિમિટમાં બધું કરતા હોય. એટલે એનો મતલબ એવો કે લિમિટમાં બધું કરો ને બધું હાલે. જેમ કે લિમિટમાં લોડો લઈ લો, આખો નહીં લેવાનો, ટપ કઉથી લેવાનો સમજે.
તો મને એક વાતનું ખોટું લાગી ગયું છે.
લોલીપોપ છે.
કયું
ફિનાઇલ માન્ય જ લેવી તો
ના સમજાય? આ દુકાન વાળા થોડુંક માઇન્ડેડ વ્યક્તિત્વ હોય, આ બધું એવો બંધા હશે. આ બધું બાડને નાના નહીં પડો તો ધોણી જઈ સનડો રાખ છેલ્લા ગાઈડમાં ભરે દે ભોસડીના બે સોદા મંડળ કહું છું નહીં પાડો તોય બક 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 buck સમજાય?
સનેડો પાડું. બે છે હો આપણી પાસે.
લિમિટમાં ગાઈડ મરાવો તોય હાલે, સમજાય? લિમિટમાં નાગા આટા મારો, અડધે લગી કપડાં પહેરો, અડધે લગી પહેરતા જ નહીં. આ બધી મારા વિચાર નથી ગાઈઝ, આ એક જ્ઞાની માણસના વિચાર છે કે પોતાની વાતને હાંસી કરવા માટે એ લિમિટનું બાનું દઈએ કેમ છે. એક મારો ભાઈબંધ વ્યસન કરતો હતો, બહુ સારો માણસ છે, પછી વ્યસનને સડી ગયો ને તો અમે એને સલાહ આપી, ભાઈ તું વ્યસન કરીમાં, અગર ખોટું અમે તારે ઘેરે કહી દેવું, તો આપણે એને ઘેરે કહી દીધું, તો કહી દીધું તે મને ફોન કરીને ગાળ્યો દીધી એને કે ભાઈ તું મને આજથી બોલાવતો નહીં, ભાઈને આમ તને કાપી નાખી કે.
હમ હા હા એટલે હા હા
એનો ભાઈ જે જીવે છે અને મને કઈ એને કાપ્યો નથી. એટલે આ વાતનો મને આનંદ છે કે આવા ભાઈ બધો છે અમારી પાસે ગાઈઝ, કે આપણે હાચું કેવી ને તો એને ખોટું લાગી જાય છે. બરોબર છે, બરોબર છે, લાગવું પડે ગાઈઝ. અને બીજો જે નમાલો હતો ને એ પાછો એની વાત ઊંચી રાખવા તો શું કહે છે ખબર, કે હાલે ભાઈ પણ લિમિટમાં વ્યસન હાલે એમ.
હમ હું
એ પોતે પાછો વ્યસન કરતો નથી અને બીજાને સલાહ આપે છે કે વ્યસન કરાય પણ લિમિટમાં.
હા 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 ભાઈ વાહ.
પેલા લે
અર હેડશોટ હટી ગયો તો ડેમેજ છે સમીરી.
કઈ છોકરી હે, લકડી હે, લકડી લોકડી હે, લોકડી.
ઇમોટ કરો, ઇમોટ કરો. આદમીન છે હવે, ઠીક નામ લખેલું છે કોના? મીમોન લવ you જાનુડી. હાલો આરસો નો અલર્ટ સમજાય? એટલે ગાઈસ તમે છે ને થોડુંક સમજવામાં થોડુંક ધ્યાન રાખો, સમજાય? માણસોને પરખતા શીખો. બે માણસ તમને હાચી સલાહ દે ને તો એની કદર કરતા શીખો.
બરોબર છે, બરોબર.
બરાબર લિમિટમાં કોઈક લોડો આપી દે ને તો ના પાડતા શીખો.
ગાડી આવી ઘોડી
અગર ભૂલથી લિમિટમાં લેવાઈ ગયું ને કોકનું તો જે રીતે હલવાય તો અમારા ઘરે જાઓ. ગરજા એક્સ પડી.
હેમટન પડી.
તે લાગલું ઓલું
કોણ હતો ઈ? કોણ હતો ઈ ભોસડી મારીનો?
કયો છે ઈ આપણે ગ્લુ નથી
આપણી નથી ગલું.
જે કે તું હતો ને ભોસડીને ત્યાં ડીગલું નાખી.
ભૂલથી પડી ગઈ, ભૂલથી પડી ગઈ,
પણ ઘેર સોચે ના ના કોઈ નીકળું, હું એમ ટેન લેવા ગયો ત્યાં ભોસડીને એમ ટેન જ ન હોય.
પડી ગઈ.
અને કેમ સોદીના સોથાને ખબર લઈ લીધું?
કેમ ભાઈ નો લે ભાઈ તે
સોદીના તે શોપ ખોલી હતી ભોસડીના, જેને ખોલી હોય એનું હોય.
એમ એમ થોડું હાલે કઈ. હવે ઉભો રહી
બંદા ગોતો લોડો પેલા હું કાંઈ મોટા ખાલીને દોડ્યા જાવ ક્યાં હોય. ઉપર વી ઓલો મારી પાસે બબ્બે ત્રણ ત્રણ ચીપુ છે, જોતી કોઈને?
ના
બોમ્બ જોઈને નાખવાનો હોય તો લોડો મને આપી દેજો, હું બોમ્બ નાખી દે ફાટણીઓ.
નાખ્યા ક્યાં હમણાં ક્યાં નહોત નાખ્યા?
એ તો હવે ઓલો લીલો બોમ્બ હતો ગ્રેનેડ, હાજી ગ્લુઅલ ફોડવાનો.
બંધ મેં નાખ્યો તો
હા તે ગ્લુ વોલ થોડો જ નાખ્યો તો ભોસડીના માર નાખ્યો.
એનવી પાર્ટી ક્યાં? જો રિવાય કરે, રિવાય કરે.
મેં નાખ્યો તો
એ બંદા છે, આવો તો આ
ક્યાં શું તું
અહીંયા આવીએ
ઉતર તો ઉતર ઉતર.
હેઠે છે કે ઉપર છે?
આ ઉપર ઢાળ ઉપર બાંધે. હાલ મારજે સમીર.
લાભ લઈ લો, લાભ લઈ લો.
ગયો.
હાલ રેડી રેડી રેડી. જોજે મારે છે, રિવાઈવ કરવા ગયો છે.
તારે જાઉં છું. કવર આપ, કવર આપ,
બે બંદા
જો જો નોકશે નોકશે
કવર આપ, કવર આપ.
હાલ સમી ડેમેજ.
આપણે ઝોનમાં નથી એનું ધ્યાન દેજો જરી.
બે અડી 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 ગયા ગયા ગયા.
આપણે ઝોનમાં નથી એનું ધ્યાન દેજો જરી.
ચાય પેલો ઝોન છે, ચિંતાની જરૂર નથી કોઈ પણ પ્રકારની. મોન્ટીભાઈના રાજમાં કોઈ બેવાનું નહીં ભાણિયા. આ લિમિટ હોય ન હોય, લિમિટ બારું જ હોય. આ હારા કામ લિમિટ બારા કરવાનો હોય ભાઈબંધ. અને જે ખરાબ કામ હોય ને એ લિમિટમાં રહીને ન કરવાનું હોય દેખા લેજા. આ આઠસો નો પડી, કોઈ આઠસો નો લેવામાં ધ્યાન નહીં. કાર નાઇન્ટી બીજાની પડી. ચીપ છે મારી પાસે, અપડેટ કરીશ કાર નાઇન્ટી?
એ ઊભી રાખ.
હું વાપરું થાય, બીજું કોઈ વાપરતું છે નહીં.
કાર નાઇન્ટી અપડેટ કરવા જેવી છે ડોડા.
એ શીપ તો આપી યાર મને એક.
આ મારી મોર છે હાલે.
શીપ આપી તો.
Okay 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 okay.
Sheep આપ.
સમીર બેટા
અને જો ઘા કરી. આ લૂટ બોક્સ માં કઈ છે?
હા કહો હાલો.
લૂટ બોક્સ માં
હા મેં મારા મારી ગઈ આંખ છે કીધું હમણાં હેઠે જઈને આપું. સમીર હેઠે આવીએ. જમણી બાજુ છે કે ભાઈ રિવાઈ જાય. સમીર અહીંયા ચીપ મેકો ચાલી જાય.
હા
આ એક, આ બે, ટોટલ ત્રણ મૂકી લે, રાખજે
એક જ હોતી.
આવવાનો છે.
કામ છે. આ લાઈક એટલે આ બધું વસ્તુ છે ને તો બહુ મોટે. એ બંધો જમણી બાજુ, બંધો જમણી બાજુ. ખાલે ખાલે ખાલે.
ઘરમાં છે, ઘરમાં છે.
અરે એની મને ખાલે હો. બોલ ભાઈ જો
આ જો અહીંયા આવ્યો. મારે ડેમેજ છે, ડેમેજ છે.
એક એક ગોળી અડી પડે ને તેથી અત્યારે અડી ખતમ લે.
બીજો બંદો એક આવ્યો. માર પાય માર પાય માર પાય.
એટલે ક્યાં છે? બીવરાઈ દીધો હવે.
ફૂલ ડેમેજ
મને બીવરો શોધીને.
ક્યાં છે?
અહીંયા.
આ જો આની પાસે લાલ આવે.
લાલા લાલા મારજે મારજે મારજે.
જો અહીંયા
હજે છે કોઈ? હવે હવે રીવા કરે છે.
હળવો કોક છે.
કોણ છે મારે? બે તો હાલ તો ફટાફટ સમીર, ગમે એક પ્રો પ્લેયર બેહી દો. તું નીકળ બોટ જશો સમીર, તું
એ તો પાઇટ ને સમેટો
પાછળથી રીવા કરજો અમને.
નથી પાડો
આ જો રિવાજ છે.
ખાલી દો અંદર અંદર ખાલી દો. રીવા નહીં કરવા દે. હું કેવું
હા નાખી જ દેવાનું.
શું કરે એમ કે તમે
એટલે મને કેમ માર્યા?
તને મારે સોજે તું પાસે સોય નહીં.
એન્ટી કિલ સોરી લીધા.
એ ઉપરથી પડી શેકી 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 ઉપરથી પડી.
હા હા દેખાણો.
સૂર્ય હોતે માથે મને સતનારો
દેખાતો કેમ બંધ થઈ ગયો?
માથે માથે મારો લોડે ને. હાલ તો બે તો બે બે ને સલી બોટીયો લોડો વાર બહુ લગાડે ઉપર જઈ.
હા પણ હાઈક ને ક્યાં નાખી છે? અરે અહીંથી જગ્યા હતી હવે.
તમે સનડો પડો તો ઉપર જઈ ઓલા લોડા ગોતવા. એટલા મસે છે કે જમણી બાજુ જોઈએ દેખાય છે કોઈ?
હા હા નો જમણી
ક્યાં આમ છે ને
આ કોઈ છે?
બાજુ કોઈ નથી.
આ તો લાશ પડી છે સોજે
ક્યાં છે?
અહીંયા લાશ પડી.
હા તે
લા દોડાવ તમે તો ઝોનમાં જાઓ યાર.
હા મરી જાય
અમે તો મરદ થઈ એટલે અહીંયા હતા બી.
ખદડો આવે
હાથ હું ગોટી આવડે મરી જાય.
મર્યો લોડો અમારો. મચનું પડ્યું.
આયા ભાઈ, ડાબી બાજુ લે તો લૂંટ પડી, લૂંટ લેવી થોડું.
ક્યાં છે?
આયા જો લૂંટ પડી,
ગાડીમાં
એ સનડો આ બાજુ લઈને અમારે બેહવું છે ભાઈ.
ઊભી રાખ ખડી.
ગાડીમાં ગાડી આવી
મશરૂમ છે
આયા લોડા, આયા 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 લૂંટી
બે છે કે છે કે બે
ક્યાં છે?
જાય
બે માય છે. અરે મારો લોડો બે ને આપણે ઉતરી જવું ભાઈ.
એ સીડી ભાઈ યા યા યા
લા બે
બે
યા યા
હાથું
સારું આવ્યો કે
યા યા
અરે તમે માઈક અંગલાઓ.
સારું કરતા આવ્યો.
આ ભોસડીને જગ્યા જ નહીં બોલ નંબર
યે
સ્પીડમાં ચડાઈ દેવાનું.
ગીની કાઢવાની.
પેલા અહીં ખરકી સ્પીડમાં ચડાઈ દે. ટર્ન માં માર બસ બરોબર માર.
જાવ દે, સારું કરતા જો.
હાલો આઈ જાય ભોસડી. હા તેની મને ખાલી દાસ ચડી ગઈ.
વાહે બંદા વાહે બંદા આવો છો આવો આવો છો ને.
પાછળ બંદા, આખી સ્કોડ, આખી સ્કોડ.
આ માદર સો સડે તો આવું ને કઈ ગાડું ઓટોમાં જાવ તો સમીર.
તમે ના લઈ લે, ઢાળે લઈ જા, ઢાળે લઈ લે, ઢાળે લઈ લે. હા હા
છે કોઈ બંદો? ક્યાં છે?
અહીંયા બંદા ફાઇટ કરતા નહીં જલ્દી જલ્દી
આપણને મારતા હતા, ફાઈટ નહોતા કરતા કદડા.
ક્યાં મારતા હતા? ક્યાં?
કઈ બાજુ ઉતારે આવો.
ચાલો
જીપ્સી પડી નીચે. મારજો મારજો. આ ગ્લુની પાછળ છે, આ હુકમ આવે
એક જ ગોળીનો છે
હા હા
ઘરમાં ગયો.
મારજે, ડેમેજ છે.
ગયો.
ગયો ને,
હા
તરત ઓલું બની જવાનું.
ક્વીન સુઝુકા
બે જગી જગી બે બે લેણ ફાટી જાય અહીંયા તેથી.
પાછી લાય, પાછો લાય, પાછો
ત્યાં હું આરસો નો આજે હું ખાલી સ્કાયલર બનવા જાઉં ભોસડી
જાવ દે
હા કે ને?
કાચાક દેના ને ત્યાં ત્યાં પિકઅપ પકડવી પડે ને ભોસડીની ગાડી.
જાવ ઈ આવો સનેડા માલો.
વયા તો ભાઈ, અમે તારા મારા ઘરના વહીવટ નહીં કરવાનો ભાઈ, તું તારી લિમિટ મારે ભાઈ.
જોઈ લે.
હું ગઈ ભાઈ.
જો ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી પાછળ.
બંધો મિત્રો, બંધો મિત્રો, બંધો મિત્રો.
ઉતરો ઉતરો આગળ. ખુલ્લામાં નો ફાઈટ લેતો અહીંયા મરીશું. જો છે હવે જગે દેખે
હા હા
લા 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 ઓ ઓ ભાઈ ને ઉતર ઉડે.
ઉતરતો નહીં, ઉતરતો નહીં, ઉતરતો નહીં.
જો ઉતરો, મારજે. હાલ ગયો ગયો ગયો.
જાજા બંદા હે, જાજા બંદા હે.
જો ગાડી વાળો
આપણી ગાડી ફેરે
ગાડી હલકાવી દઉં છું એને.
હાલ ગયો. હાલ હાલ મારજે, ડેમેજ છે.
તમે તમે ફાઇટ ચાલો.
જો એક નંબર
અહીંયા અહીંયા હજે ગયો
એને દે દે
ક્યાં છે?
એક જ ગોળી છે ઈ, સમીર એક જ ગોળી છે ઈ. ભાગવા કોણ દીધો યાર?
ગયો.
બરોબર છે.
ભાગે થોડો.
ઓ બહુ ભૂંડું મારે ભોસડીના. બ્લુ નો ફળે જોજે. યાર જમણી બાજુ પડી દાય બધી બાજુ
હા, શ્રવણ હું ભાગું.
નીકળશું નીકળશું.
હું ભાગું છું અહીંથી.
બેવું છે.
ના ના
આવવાનું તો ને બે રે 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 પકડ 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 ઘડી ભેંસો.
બેસા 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 બેસા.
આ કવર બવર બધું ગયું. આ ઉપરથી જે મારતો તેની માણસ હતું
અહીંયા હતો લગભગ. જો અહીંયા છે.
ભૈયા તો હેઠે જો માથે ચડ્યો.
ક્યાં છે?
જો આ ઘરમાં બંધો
અહીંયા તો તને ભોજનો ભાગી ગયો હું માય કાંગ લાઈન કે એ સામે ઘરમાં જ પડે કે તમે
હા, ક્યાં ગયો? અહીંયા વાય આવ્યો. એક ગોળીનો.
જો કે નહીં હું કવરમાં આવી જાઉં.
હા ગયો.
અહીંયા માઈ ગયો.
આ કોણ છે? આ
મને બે હોવા જોઈએ ખૂણો માય મારી ફાટી રહી છે. મારે ક્યાં બાંધવું જ નહીં. કવર છે કોને બે?
કવર હેઠે છે.
એ કોક મારે છે. ઓય ગ્લોલ મારી તો આ કોણ છે? પણ
અરે ડેમેજ સદા કરી કે દે. કવર પડ્યું હેઠે.
હા હેઠે છે.
ક્યાં લૂટ બોક્સ પડ્યું છે?
અહીંયા
હા thank you. હાલો આ તો હાલ છે.
છે.
બીજાનું બીજાનું હું ઘરની માથે જાઉં છું. સનડો મૂકના સમીર
અરે પણ આ હલવાઈ ગયેલો છે.
એટલે તારી મારે સદનારે કે બારો બારો નીકળે એમ કે
એ એ આ મેં આ મેં હલવાડેલો ભાઈ, નો નીકળે.
આ ખાનું આપી દઉં કે મને એમ કે
આ કોઈ દેખાતું કેમ નહીં?
આ હમી રહ્યો
હાલ ડેમેજ છે. ગયો હાલ નોક છે.
જો.
લિમિટ નાખી.
હાલો રશ કરવા હાલો. ધોળા નહીં ભોજડીનું.
દિમિત્રી પાડી છે ને જોજે.
હાલો ગ્રેન્ડ નાખ્યા છે.
હાલ ફોડી છે, મારજે. ફોડું છું ગ્લુ વોલ.
ડાયા
હાલ મરે હો.
બે ગયા.
ગયો ટી મિલીમીટર.
પૂરું પૂરું.
કેટલું મારું ક્યારેક તો ટુર્નામેન્ટ પ્લેયર થઈ જાઓ ગાઈસ. મને પંચમાં આવી જાય ટુર્નામેન્ટ પ્લેયર હો.
બે ને માર્યા.
બેને તો મેં માર્યા અહીંયા.
કવર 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 જમણી બાજુ પડી.
ક્યાં હે ક્યાં?
અહીંયા સિંગલ વન દેખાય છે અહીંયા.
કેટલા છે કેટલા છે?
જો ટીકીરું આગળ ઝાડવા હે.
ડેમેજ છે.
બે ત્રણ બંદા છે.
સ્કિલ બ્લોકર આખી સ્કોડ છે.
એ તો આઈ ગયા કવર યાર, માદર સોદ યાર. રીવા થઈ જાય, રીવા થઈ જાય. ગ્લુ ને ગ્લુ ને ઘારી વે કરતો રે.
આ ડેમેજ છે, ડેમેજ છે, આ ડેમેજ છે. આને રશ કરી કોણ છે અહીંયા બોસ?
નો થયો ભેન સોદું રીવાય.
હું મરવાનો થઈ ગયો.
ગાયણ મરે ગઈ સોદીની. એ નેટ લગતા ભોસડી ના તમારું.
અમારું કે તારું?
આ શોપે જઈને રીવા કરી આવવાનું કોક યાર.
શોપો ક્યાં છે?
ગરીબી ગાયણ દઈ ગઈ. પાછા જો ને ગાડી લઈને જાવ ને કદો જાનો વણા પાવ વાવ.
જા જા જા, માર પે નથી.
મોટી મેડિકેટ વાળો કોણ છે? આ સનેડો રહ્યો જગીભાઈ.
હા, જાઉં છું.
રીવા કરો કર બુયા નહીં તો શોધી નો.
થઈ જાય થઈ જાય
ના
બુયા થઈ જાય હો ભાઈ,
થઈ જાય થઈ જાય,
ના રે એક તો રીવા કરો જાનો ભાઈ પ્લીઝ.
બુયા થઈ જાય હો.
મરી જાય ને
ગરીબ માણસની કદર કરો કઈ. ગાડી છે એમ ગાડી લેવાની.
તારા બાપ નો ભડવો.
મેડિકેટ માતો રહેશે જગીભાઈ. મેડિકેટ મારે શરૂ કરી દે. મોટે શરૂ કરવાની નથી. આ નાની નાની શરૂ કરીને તારી પાસે ઓલું કેરેક્ટર નથી. મારે રાખજે એક ધારી મારે રે. ત્યાં જઈને મેડિકેટ ન દબાવતો.
સમીર મારને ઉપર છે, ઘરની
માથે
મારું નેટ લાગતા ભૂંડું.
માથે ભડવો.
નહીં થાય ભાઈ, રહેવા દે.
આવડા ખરી માથે છે.
બે મેડિકલ થઈશ.
આમ આમ ઉપર જ છે,
આ બે મરવાના છે.
અલે મરી ગયો.
ટોપ ઉપર છે.
તારું નેટ લેગ થતું હતું ભાઈ બન. જો જો ઓલો રીતે હમણાં બધા મરવાના.
અમે
ખોટો રિવાઈવ કરવાનો,
ત્રણ જણા થઈ જશે. સોના જાઓ લોડાવ ડોડા બરાબર
અમે બે અંદર બુયા કરનાર બંદો અહીંયા છે,
ખોટો રિવાઈવ કરો.
અહીં ઉભો રે. સમીને ખબર દી સમી માથે છે ઘરની. સમી તારે ઘરની માથે ઉપર ટોશે છે.
અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે.
ડોડા ખબર દે. ડાઈવો શું ગ્લોલ પડી ઉપર
હાલ સમીર, એક નંબર.
ઘરની માથે જાનતી છે.
ખતમ કરવાનો રે, ખતમ કરવાનો.
આગળ જા ડોડા. જો સનેડો લીધો અહીંયા ઉભો રહી છે.
હાલ એક જ છે
સનેડો હળગાઈ દીજો. મારું નેટ લેગ થઈ મારો ભોસડો ખાલે. જો આવ્યો સનેડા વાળો. ઝાડવન કવર રે. બે છે લગભગ. એક જ એક જ.
એક જ છે.
હાલો જો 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 દાબજો કાંઈ ફાડ નાખો. દોદા ગુ કાઢ ગુ ગુ કાઢ ને ગુ ગુ ગુ.
જોઈને આમ બે હોય તો બુયા થઈ જાય.
વાઘ અમે બે ભાઈ.
જોયો ગાય મોન્ટી બોય ને તો એટલો ફેર પડે.
પાછું જોઈ લે, નવ કિલ, જોઈ લે, નવ કિલ.
મારું નેટ લેગ થતું સોજી ના એટલે હું મરી ગયો. અગર ભાઈ રમી ગયો હોય
બોટિયાના ઝીરો ચાર કિલ છે.
મારું નેટ લેગ થતું તો હું રમી ગયો ભાઈ.
જોઈ લે, ખીતો ખૂતાડી તો જોઈ લે.
હા ના કેવાય કે આપણે ગાઈસ. જો આ તો વિડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર.
ગાઈસ.
વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો.
હું તો શહીદ થઈ ગયો.
બને રહો ચેનલની અંદર.